દેશી સ્વેગ ઇંગ્લિશ ટોક, લાઈકની કરો ઠોકમ ઠોક, કેમ કે આવી ગયો છે ઇંગ્લિસ નો ભૂવો. તમ તમારે નિરાતે વિડિયો જુઓ.
કેમ છો વિદ્યાર્થી મિત્રો? So today we are going to learn standard ten English poem number two, Pencil. મિત્રો, આ એક સરસ મજાની કવિતા છે પેન્સિલ, કે જે આપણા એક ગુજરાતી લેખકે લખેલી કવિતા છે, જેનું પછી ઇંગ્લિશમાં ટ્રાન્સલેશન થયેલું છે, એટલે આપણને બહુ મજા આવશે ભણવાની. અને આપણા આ લેખકનું નામ શું છે? તો કે આપણા આ લેખકનું નામ છે, હા, જયંત પરમાર. અને અને ટ્રાન્સલેટ કોણે કરેલી છે? તો કે બેદર બખ્ત. બેદર બખ્ત નામના કવિએ, પોએટે આપણી આ ઓરિજિનલ કવિતાને ટ્રાન્સલેટ, અનુવાદિત કરેલી છે. બહુ સરસ મજાનું કાવ્ય છે અને ખૂબ જ સરળ કાવ્ય છે. તો ચાલો જોઈએ. Pencil. My daughter, little dear daughter, મારી દીકરી, નાની વહાલી દીકરી, lights a pencil with a sharpener. Lights એટલે પ્રગટાવવું, પણ અહીંયા આપણે પેન્સિલની અણી કાઢી એની વાત સમજવાની છે કે પેન્સિલને શાર્પનર વડે પ્રગટાવે છે, પ્રકાશિત કરે છે. પેન્સિલની અણી કાઢીએ એની વાતને એને અહીંયા શું કીધું કે એને પ્રકાશિત કરે છે, ચમકાવે છે. જો ચિત્રમાં તમે જોઈ શકો છો, કેવું સરસ મજાનું ચિત્ર છે. નાની અમથી છોકરી શાર્પનર વડે પેન્સિલની અણી કાઢે છે અને એનાથી પ્રકાશ નીકળે છે. એટલે કીધું કે મારી દીકરી, નાની અમથી વહાલી દીકરી શાર્પનર વડે પેન્સિલને પ્રગટાવે છે, પ્રકાશિત કરે છે, અણીદાર કરે છે. The sky of the white paper begins to be filled with light. Sky of the white paper, સફેદ કાગળનું જે આકાશ છે, જો કાગળની તુલના કવિ આકાશ સાથે કરી. આ સફેદ કાગળનું જે આકાશ છે એ ધીમે ધીમે પ્રકાશથી ફિલ્ડ, ભરાવાનું શરૂ થઈ જાય છે. જો તમે ચિત્રમાં જોઈ શકો, આકાશ છે એને સફેદ કાગળ સાથે તુલના કરેલી છે અને ઓલી પેન્સિલ પ્રકાશિત થઈ, હવે એનાથી આ કાગળમાં લખે તો એ પણ પ્રકાશિત થવાનું. એટલે કવિએ કીધું કે સફેદ કાગળનું આ આકાશ સરસ મજાનું પ્રકાશિત થવાનું શરૂ થઈ જાય છે. The black bird flying away with the tree. કાળું પક્ષી વૃક્ષને લઈને દૂર ઉડી જઈ રહ્યું છે. બને આવું? એક નાનું અમથી પક્ષી મોટા જબરા વૃક્ષને લઈને ઉડી શકે? નહીં ને? પણ નાનું બાળક હોય એની કલ્પનામાં કંઈ પણ થઈ શકે. અને અહીંયા લેખકની, કવિની નાની અમથી દીકરી જે પેન્સિલથી લઈને કાગળ ઉપર ચિત્ર દોરે છે એની વાત છે. તો શું થાય છે? કાળું પક્ષી એક વૃક્ષને લઈને દૂર ઉડી જઈ રહ્યું છે.
Glasses on the eyes of the peacock. Peacock, મોરની આંખો પર ગ્લાસીસ, ચશ્મા પહેરાવેલા છે. જો તમે બંને ચિત્રો બાજુમાં જોઈ શકો છો કે કાળું પક્ષી વૃક્ષને લઈને જઈ રહ્યું છે. એવડું મોટું પક્ષી હોય કે જે આખું વૃક્ષ ઉપાડી શકે? નહીં. મોર કોઈ દિવસ ચશ્મા પહેરે? નહીં. તોય અહીંયા પહેરાવ્યા. કેમ? તો કે આ કલ્પના છે. નાનું બાળક કંઈ પણ કરે. નાના બાળકને તમે ચિત્ર દોરવાનું કીધું હોય તો એ કંઈ પણ કરે, એટલે કીધું. પછી આગળ જોઈએ. The fire chariot flying in the air. Fire એટલે કે અગ્નિનો, ચેરિયોટ એટલે કે રથ, અગ્નિનો બનેલો રથ હવામાં ઉડી રહ્યો છે. જો કેવી કલ્પનાની વાત છે. રથ ખરેખર ઉડે નહીં, પણ નાનું બાળક કંઈ પણ કરે. આ અગ્નિનો બનેલો રથ હવામાં ઉડી રહ્યો છે અને the aeroplane sorry the airplane walking on the road. અને જે પ્લેન છે, આપણું વિમાન છે, એ રોડ ઉપર ચાલી રહ્યું છે. વિમાનને પગ હોય તે ચાલે? નહીં. પણ નાનું બાળક, આપણે નાના ભાઈ બહેન હોય, એ ચિત્ર દોરતા હોય કેવું દોરે એની વાત છે. જો બાજુમાં બે ચિત્ર આપેલા છે. સરસ મજાનો અગ્નિનો રથ આકાશમાં ઉડે છે અને વિમાન ભાઈને પગ ફૂટ્યા છે એટલે એ હાલે છે. જો બે ઊંધું થયું. રથને ખરેખર નીચે ચાલવાનું હોય તો એ હવામાં ઉડે છે અને એરોપ્લેનને હવામાં ઉડવાનું હોય તો એ નીચે છે. એટલે કીધું કે મારી દીકરી, નાની અમથી વહાલી દીકરી, કાગળ રૂપી આકાશને એની પેન્સિલથી પ્રકાશિત કરે છે અને કેવું કેવું નવું નવું કરે છે એમ. કાળું પક્ષી મોટા જબરા વૃક્ષને લઈને ઉડી જઈ રહ્યું છે અને મોરે તો ચશ્મા પહેર્યા છે અને એક અગ્નિનો રથ આકાશમાં ઉડે છે, તો વળી વિમાન પાછું જમીન ઉપર હાલે છે. હવે આગળ જોઈએ. The lion having a conversation with the cow. જો કન્વર્ઝેશન, કન્વર્ઝેશન એટલે કે વાતચીત, વાર્તાલાપ. લાયન, સિંહ છે એ ગાય માતા સાથે, ગાયની સાથે વાતચીત કરી રહ્યો છે. જો બાજુના ચિત્ર. ખરેખર આવું બને? ગાયને સિંહ વાત કરે ક્યારે? ન કરે ને? તો એવું કીધું કે lion having conversation with the cow. જે સિંહ છે એ ગાયની સાથે વાતચીત કરી રહ્યો છે. A one eyed sun on the black tree. કાળા વૃક્ષની ઉપર એક આંખ વાળો સૂર્ય છે. With a patch of cloud over it. એના ઉપર ક્લાઉડ કહેતા વાદળનો, પેચ એટલે ટુકડો, વાદળનો એક ટુકડો, વાદળનો એક ડગલી એના ઉપર છે. એક આંખ વાળો સૂરજ કાળા વૃક્ષની ઉપર છે અને એના આડું વાદળની ડગલી છે. કાળું વૃક્ષ હોય? ન હોય ને. સૂરજની આંખ હોય? ન હોય. પણ બાળક કરે. તો નાના બાળકને ચિત્ર દોરવાનું આપો બાળ મંદિર વાળાને, પેલા બીજા વાળાને, તો એ મસ્ત નાના સૂરજ દાદા દોરીને એને બે આંખું કરશે, મૂછું દોરશે. એટલે કીધું જો એના ચિત્રમાં બધું કેવું કાલ્પનિક છે, જે ખરેખર જગતમાં પોસિબલ નથી, પણ આ કલ્પનાના જગતમાં પોસિબલ છે. અને આપણને આવું બધું બાબલામાં જોવું તો ગમે જ છે હો. પાછું ફિલ્મોમાં જે ન થતું હોય ને, હકીકતમાં એવું જ જોવું ગમે છે. એટલે કીધું, A blue fish flying on the forehead of the cloud. Blue fish, વાદળી રંગની માછલી, ફોરહેડ કહેતા કપાળ ઉપર, શેના? તો કે ક્લાઉડ, વાદળાના કપાળ ઉપર ઉડી રહી છે. માછલી કોઈ દિવસ ઉડે? ન ઉડે ને. પાણીની બહાર આવે તો બિચારી મરી જાય. પણ જો આ ચિત્રમાં માછલી વાદળની ઉપર ઉડી રહી છે. The yellow butterfly swimming in the water flow. પીળા રંગનું બટરફ્લાય, પતંગિયું, વોટર ફ્લો એટલે કે ઝરણામાં, ઓલા ધોધમાં, સ્વિમિંગ તરી રહ્યું છે. પીળા રંગનું પતંગિયું ધોધમાં તરી રહ્યું છે. પતંગિયું પાણીમાં તરવા જાય તો મરી ન જાય? પણ આ કલ્પના છે, આ ચિત્ર છે, એમાં થાય જો બેની જગ્યાની અદલા બદલી કરી નાખી, ઇધર ઉધર કરી નાખ્યું, હાટાપાટા કરી નાખ્યા. પતંગિયું ઉડવું જોઈએ તો માછલી ઉડે છે, માછલી તરવી જોઈએ તો પતંગિયું તરે છે. My darling daughter, મારી ડાર્લિંગ વહાલી દીકરી, ઇન હર એક્સ્ટેસી, એક્સ્ટેસી એટલે કે અત્યંત આનંદ, અતિશય મોજમાં હોય ને ત્યારે. મારી વહાલી દીકરી એના અતિશય આનંદના સમયમાં is busy drawing strange picture, A strange વિચિત્ર ચિત્ર દોરવામાં બિઝી વ્યસ્ત છે. મારી વહાલી દીકરી એના અતિશય આનંદ સાથે એક વિચિત્ર પ્રકારનું ચિત્ર દોરવામાં વ્યસ્ત છે. વિચિત્ર જો નાના નાના બાળક દોરે ને ચિત્ર બહુ વિચિત્ર હોય. એમાં એને કેવું કેવું આપણે કલ્પના ન કરી હોય ને એવું દોર્યું હોય. એટલે કીધું, બટ પણ, when the school master gives his homework, પણ જ્યારે શિક્ષક એનું લેસન આપે છે, my darling ડોલ, મારી વહાલી ઢીંગલી, breaks the tip of the pencil in anger, મારી વહાલી ઢીંગલી ગુસ્સામાં પેન્સિલની ટીપ અણીને બ્રેક્સ તોડી નાખે છે. નાનું નાનું બાળક હોય એને આજકાલ કેટલું લેસન આપી દે, તો હવે થોડો ઘણો સુધાર આવ્યો છે. નહીંતર તો છોકરા હજી જેવડા હોય એનો વજન હોય એને કરતાં વધારે તેના દફતરનો વજન હોય અને કેટલું કેટલું લેસન આપતા હોય લખવાનું. એટલે કીધું કે આ મારી તાની વહાલી દીકરી અતિશય મોજ સાથે કેવા મસ્ત ચિત્ર દોરે છે, પણ જ્યારે એને ઓલા સ્કૂલના સાહેબ છે, માસ્તર છે, જ્યારે લેસન આપે ને, હોમવર્ક આપે ને, ત્યારે ગુસ્સામાં આવી જાય અને એ ગુસ્સાથી, એ એંગરથી એ પેન્સિલની ટીપ અણીને બ્રેક તોડી નાખે છે. એન્ડ અને the candle of the pencil is extinguished, અને આ જે પેન્સિલ રૂપી મીણબત્તી છે, જે જગતને પ્રકાશિત કરતી હતી, જે કાગળ રૂપી આકાશને પ્રકાશિત કરતી હતી, એ એક્સટિંગ્યુશ એટલે ઓલવાઈ ગઈ છે, ઓલવી નાખવામાં આવી. ઓનલી the smoke remains, અને માત્ર ધુમાડો જ રહે છે, on the sky of the white paper, આ સફેદ કાગળ છે એના જે આકાશ છે એનામાં માત્ર ધુમાડો જ રહે છે. કેવું સરસ મજાનું કાવ્ય છે મિત્રો, જુઓ. અને આ કાવ્યમાંથી પરીક્ષામાં સવાલ પૂછે ને તો એ બહુ સરળ છે હો.
અદ્ભુત કાવ્ય છે. અહીં એમ કીધું કે મારી નાની અમથી વહાલી દીકરી એ એના અત્યંત આનંદના સમયમાં ચિત્ર દોરે છે, એની પેન્સિલને શાર્પનર વડે પ્રકાશિત કરે છે અને કાગળરૂપી આકાશ તરત જ તે પ્રકાશથી ભરાવાનું શરૂ થઈ જાય છે. હવે બીજી વાત તમારે યાદ રાખવાની છે, કોની જગ્યા કોને લીધેલી છે અથવા કઈ પ્રાણી કે કયું પક્ષી શું કરી રહ્યું છે. તો કે કાળું પક્ષી મોટા વૃક્ષને લઈને દૂર ઉડી જઈ રહ્યું છે, મોરની આંખ પર ગ્લાસીસ ચશ્મા છે અને જે ફાયર ચેરિયોટ, જે અગ્નિનો રથ છે એ હવામાં છે અને એરોપ્લેન એ રોડ ઉપર ચાલી રહ્યું છે અને સિંહ ગાય સાથે વાત કરી રહ્યો છે અને એક કાળા વૃક્ષ ઉપર એક આંખવાળા સૂરજની આડું એક વાદળાનો ટુકડો છે અને બ્લુ ફિશ આકાશમાં વાદળના કપાળ ઉપર તરે છે અને પીળા રંગનું પતંગિયું વોટરફોલમાં નાઈ રહ્યું છે, તરી રહ્યું છે. આવી રીતે વિચિત્ર પ્રકારનું ચિત્ર મારી વહાલી, મારી પ્રિય ડાર્લિંગ દીકરી દોરી રહી છે. પણ જ્યારે એના ઓલા શિક્ષક એને હોમવર્ક આપે છે ને ત્યારે ગુસ્સામાં આવી જાય છે અને એ પેન્સિલની ટીપને બ્રેક તોડી નાખે છે અને આખરે જે આ મીણબત્તી રૂપી સોરી અને આખરે જે આ પેન્સિલ રૂપી મીણબત્તી છે એ ઓલવાઈ જાય છે અને આ આકાશ રૂપી જે કાગળ હતું, કાગળ રૂપી જે આકાશ હતું એમાં માત્ર ધુમાડો રહે છે. તો મિત્રો, આ હતી સરસ મજાની નાની અમથી આપણી કવિતા, કવિ જયંત પરમાર દ્વારા લખાયેલી અને બેદર ભક્ત દ્વારા ટ્રાન્સલેટ થયેલી. તો આશા છે કે તમને આ કવિતા સરસ મજાની રીતે સમજાઈ ગઈ હશે. આવી જ રીતે સરસ મજાના ચિત્રો સાથે, અર્થપૂર્ણ રીતે સરસ મજાના સ્પેલિંગો સાથે કવિતાઓ, પાઠોને શીખવા માટે અમારી ચેનલ English no bhuvo સબસ્ક્રાઇબ કરો અને તમારા મિત્રો સુધી પણ આ વિડીયોને શેર કરો કે જેથી તેઓ પણ આવી રીતે સરસ રીતે રમતા રમતા મોજ સાથે શીખી શકે.